અત્યારે મહત્વની માહિતી મળી રહી છે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમથી. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયાની મહત્વની માહિતી. તારીખ પચીસ સાત બે હજાર પચીસને શુક્રવારના સાંજે છ ત્રીસ કલાકની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક છસો તેર ક્યુસેક હતી, તે ઘટીને પાંચસો છ ક્યુસેક ચાલુ હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો સુડસઠ પોઈન્ટ વીસ ફૂટ હતી, તે વધીને પાંચસો અડસઠ ફૂટે પહોંચી હોવાની મહત્વની માહિતી. પાણીનો જથ્થો એકવીસ પોઈન્ટ એંસી ટકા હતો, તે વધીને બાવીસ પોઈન્ટ છ્યાસી ટકાનો વધારો થયાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વની માહિતી માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.